કાંતાબેનના લગ્ન કર્યે 5 વર્ષ પૂરા થતા હતા. એક પણ સંતાન હતું નહીં. તેથી ઘરમાં બધા જુદી જુદી વાતો કરવા લાગ્યા. સાસુ તો એવું વિચારવા લાગ્યા કે તેમની વહુ હવે કદી મા બની શકશે નહીં. ઘણા ડોક્ટરની પણ દવા કરાવી છતાં પણ સંતાન થયું નહીં. તેમણે દોરા, ધાગા, મંત્ર, તાવીજ વગેરે બધું જ કરી ચૂક્યા પણ બધું જ નિષ્ફળ ગયું. છેવટે ઘરના લોકો પોતાની પતિને બીજે પરણાવવા તૈયાર થયા પણ તેનો પતિ તેને અત્યંત પ્રેમ કરતો હતો તેથી તે પરણવા માટે તૈયાર થયો નહીં. કાંતાબેનને દિવસે દિવસે ખૂબ જ ચિંતા થવા લાગી કે મારા પતિ પર જો વધારે દબાણ લાવીને મને છોકરા ન થવાના વાંકે કાઢી મૂકશે તો મારી શું હાલત થશે? પિયરમાં પણ તેનું કાંઈ હતું નહીં. મા-બાપ તો સ્વર્ગે સિધાવી ગયા હતા અને ભાઈ ભાભી પણ ક્યાં સુધી એને સાચવશે એ એક સવાલ થયો. બીજી બાજુ સાસુ તેને વાત વાતમાં વાંઝણીનું મેણું મારતી હતી તેથી તેના હૈયા પર અંગારો ચંપાતો હતો. તેવા સમયમાં કાંતાબેનની એક સખી તેને બહાર ગામમાંથી મળવા આવી ને તે પોતાની સખીની આવી હાલત જોઈ ખૂબ જ દુ:ખી બની ગઈ. તેણે પોતાની સખીને દશામાનું વ્રત કરવાની સલાહ આપી. તેણે કહ્યું, "મા દશામા તો સર્વેનું કામનું પૂર્ણ કરનાર છે. તે વાંઝિયાને ઘેર પણ ખોળો ખૂંદાડનાર જરૂર દેશે." આમ પોતાની સખીની આ વાતથી તેણે વ્રત કરવાનું નક્કી કરી લીધું. દિવાસાના દિવસે તેણે શ્રદ્ધાપૂર્વક દશાફળનો દોરો લઈ વ્રત શરૂ કરી દીધું અને નકોરડા ઉપવાસ કર્યા. તેને ખૂબ જ શ્રદ્ધા હતી કે મા દશામા મારી ઈચ્છા જરૂર પૂરી કરશે. થોડા સમય વીત્યા બાદ તેને સારા દિવસો રહ્યા. તે ભારેપગી થઈ. દશામાના આ ચમત્કારથી ઘરના સર્વે તો ડઘાઈ ગયા. ઘરમાં પણ તેનું માન વધી ગયું. જે સાસુ વાંઝિયાનું મેણું મારતી હતી તે તેની સગીમા જેવી હેત વરસાવવા લાગી. તેનો પતિ પણ ઘેલો ઘેલો થઈ ગયો. બરાબર 9 મહિના પછી તેણે દૂધ જેવા તેજસ્વી દીકરાને જન્મ આપ્યો. આમ દશામાનું વ્રત કરનાર સર્વેની મનોકામના પૂર્ણ થાય છે.